જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. હિન્દુઓ માટેના પવિત્ર shravan mass માં તહેવારો એક પછી એક આવતા જ રહે છે, પરંતુ તહેવારો સાથે નવી નવી પેઢીને જોડવા માટે વડીલો તહેવારોની ઉજવણી કે પૂજામાં થોડી બાંધછોડ કરી રહ્યા છે કે જેનાથી નવી પેઢીને પોતાના પરંપરાગત તહેવારોની સમજ આવે. જેમ કે શીતળા સાતમમાં પરંપરાગત ખોરાકની જગ્યાએ હવે આધુનિક ફાસ્ટ ફૂડની એન્ટ્રી થઈ ગઈ છે. તેવી જ રીતે નોળિયા નોમની પૂજાનું પણ શહેરમાં મહત્ત્વ હવે જોવા મળે છે. પહેલાં નોળી નોમની પૂજા ફક્ત ગામડાઓમાં જ વધારે કરવામાં આવતી હતી, પરંતુ હવે શહેરોમાં પણ નોળિયા નોમની પૂજાનું મહત્ત્વ જોવા મળે છે. ગામડાઓમાં તો આજે પણ નોળિયાના દર્શન કરીને આ નોળિયા નોમની પૂજા કરવામાં આવે છે અને વ્રત કરવામાં આવે છે. જ્યારે શહેરમાં નોળિયા જોવા મળતા ન હોવાથી બ્રાહ્મણો લોટના નોળિયા બનાવીને તેની પૂજા કરીને તહેવારોની પરંપરાને અને શ્રદ્ધાને જાળવી રહ્યા છીએ. તો ચાલો હવે જાણીએ આપણે આ વિડીયોમાં નોળિયા નોમનું મહત્ત્વ અને શા માટે આ વ્રત કરવામાં આવે છે. શ્રાવણ સુદ માસની સુદ પક્ષની નવમી તિથિએ આ વ્રત કરવામાં આવે છે. આ નોળિયા નોમના વ્રતમાં જુવારના લોટમાં હળદર નાખીને નોળિયો બનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ખેતરમાં રહેતા લોકો સર્પદંશથી પોતાની રક્ષા કરવા માટે આ નોળિયા નોમનું વ્રત કરીને નોળિયાની પૂજા કરે છે અને મહિલાઓ પોતાના બાળકની રક્ષા માટે અને કલ્યાણ માટે આ નોળી નોમનું વ્રત કરે છે. આ નોળી નોમનું વ્રત એક ટાઈમ જમીને કરવામાં આવે છે. જો કોઈનાથી અમુક સંજોગોમાં આ વ્રત ના થાય તો મનમાં નોળિયાનું અને સર્પનું સ્મરણ કરીને પ્રાર્થના કરવામાં આવે છે અને આ વ્રતના દિવસે નોળિયાની પૂજા કર્યા બાદ નોળી નોમની વ્રત કથા સાંભળવામાં આવે છે. તો મિત્રો, આ વ્રતની કથા મેં આગળ મારા યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મિત્રો, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ આગળ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.